Audio Jungle.
Visnagar શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number 93246 26788.
Visnagar નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલા ભયજનક અને જર્જરિત મકાનોના માલિકોને આવા મકાન રિપેરિંગ કરવા કે પછી ઉતારી લેવા માટે નોટિસો પાઠવવામાં આવે છે. ત્યારે આજે શુક્રવારે સાંજે એકાએક પડેલા વરસાદને કારણે શહેરના મેઇન બજારમાં આવેલી કંસારા પોળમાં આવેલા મકાન નંબર 1713નો ઉપરનો ભાગ ધડાકા સાથે તૂટી પડ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી આ મકાન ખૂબ જ જર્જરિત હાલતમાં હોવાથી નગરપાલિકા દ્વારા વારંવાર નોટિસ આપવામાં આવ્યા છતાં પણ મકાન માલિક દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેના કારણે આજે સાંજે પડેલા વરસાદને કારણે આ મકાનનો કેટલોક ભાગ ધડાકાભેર તૂટી પડતા સ્થાનિક રહીશોમાં ભય ફેલાયો હતો. શહેરમાં આવા ભયજનક અને જર્જરિત હાલતમાં ઊભેલા મકાનોના માલિકને નગરપાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવે છે, છતાં પણ મકાન માલિક દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે વરસાદ આવતા આવા ભયજનક મકાનના કારણે આજુબાજુના રહીશો પણ ભારે મુશ્કેલીમાં મુકાય છે અને તેમને મકાનોને પણ નુકસાન થવાની સંભાવના વધી જાય છે.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें एप्पलवुड इंटरनेशनल स्कूल, कड़ा रोड, Visnagar.
एडमिशन रजिस्टर करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.